કર્ણાટકના દાવનગેરી શહેરમાં ઘરફોડ ચોરીને અંજામ આપી સુરત ભાગે આવેલા ત્રણ રીડાઓને સરોલી પોલીસ લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર જહોન ટુ અને મદદનીઝ પોલીસ કમિશનર ડી ડિવિઝનની નિજા હેઠળ સરોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે પીઆઈએસઆર વેકરિયા તથા પીએસઆઈ એસઆર રાણાની ટીમના અનારમ હેડ કોન્સ્ટેબલ વિપુલસિંહ અને અનારમ પોલીસ કોન્સ્ટેબલ વિલેશભાઈને મળેલી બાતમીના આધારે ત્રણ રૂડા ઘરફોડ ચોર શ્યામસિંહ માનસિંહ રાવત કવરપાલ ત્રિલોકસિંહ રાવત અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવતને ઝડપી પાડી તેઓની પાસેથી ચૌદ લાખ સુડતાળીસ હજારથી વધુના સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા અને મોબાઈલ સાથે ઝડપી પાડ્યા હતા તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કર્ણાટકના દાવનગીરી શહેરના વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરપુર ચોર અંજામ આપ્યો હોવાની કબલાત કરી હતી હાલ તો સારોલી પોલીસ આરોપીઓનો કબજો કર્ણાટક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે સારોલી પોલીસ સ્ટેશનમાં તારીખ અ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાતની આસપાસ અને સાડા સાત થી સાડા નવની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું અત્યારે જે ગણપતિજીની સ્વજીની સ્થાપના થયેલી છે અને એની સંદર્ભના શીખતાને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવાર સ સુરત સુચિમાં પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ દિશામાં પોલીસ નજરે ચઢ્યા કે જેમાં શ્યામસિંગ માન અ માનસિંહ રાવત ઉંમર વર્ષ ત્રીસ જેઓ રાજસ્થાન બેવન રહેવાસી છે કવરપાલ તિલોકસિંહ રાવત જેઓ પણ બ્યાવાર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ પણ રાજસ્થાન અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ ગરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એ મર્ડરના ગુનામાં જેલમાં હતા તે દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જયારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણે જણાએ ભેગા મળી એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલા ઘરફોડ ચોરી કરી એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની ધ્યાનમાં રાખી અને ચેકિંગ ચાલી રહ્યું છે એ ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશ્રય સુનાચાણી દાગીના સાથે અને રોકડ રકમ સાથે સાડા ચૌદ લાખની આસપાસનો નો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને અ શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ લોકોએ ત્યાં બેંગ્લોરમાં ગરફોડ ચોરી કરી છે અને મુદ્દાવાર સાથે લોકો જઈ રહ્યા હતા તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલા જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગ્લોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દા માલ પણ રિકવર કર્યો છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિધાનગર પોલીસ સ્ટેશનની જે ચોકી છે એ ત્યાંથી ચોકી પોલીસ સ્ટેશન છે ત્યાંથી એ લોકોની જે ટીમ છે રવાના થઈ ગઈ છે અને આપણે એમને મુદ્દા માલ અને આરોપીઓ હેન્ડઓવર કરી રહ્યા છીએ અને મારા દીવા કોઈ ક્લસ્ટર છે એ બેંક ત્યાં ચોરી કરીને સુરત રૂટ પર કેમ આવ્યા શું અહિયાં રાખવામાં આવે છે ના એ લોકો પરત રાજસ્થાન જઈ રહ્યા હતા અને એ જે એમણે રૂટ જે લેવાનો હતો એ અહીંયા થઈને સુરત થઈ અને આગળ પોતાના વતનમાં જવા માટેનો જ રૂટ હતો